પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
દહેજ સેઝ એકની શિવા ફાર્મા કંપનીમાં બ્લાસ્ટ, બે કામદારોના મોત, એકની હાલત ગંભીર. કંપનીઓમાં છાસવારે બનતી ઘટનાઓ સામે તંત્ર લાખ લાલ આંખ કરે તેવી લોકમાંગ. ભરૂચના દહેજની એક કંપનીમાં બ્લાસ્ટ થતાં બે કામદારોના મોત નિપજતા ચકચાર મચી જવા પામી હતી. જ્યારે એક કામદાર ઇજાગ્રસ્ત બનતા ખાનગી હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હોવાની માહિતી સાંપડી છે. બનાવને પગલે સ્થાનિક પોલીસ અને વહીવટી તંત્રએ દોડી જઈ વધુ તપાસ હાથ ધરી હતી. દહેજની શિવા ફાર્મા કંપનીમાં રાસાયણિક પ્રક્રિયા દરમિયાન અચાનક કોઈ કારણોસર રિએક્ટર ધડાકાભેર ફાટતા ત્રણ કામદારો ગંભીર રીતે દાઝ્યા હતા, જેમાંથી બે કામદારો મોતને ભેટ્યા હતા, જ્યારે એક કામદારને વડોદરાની ખાનગી હોસ્પિટલમાં બેભાન અવસ્થામાં આઈસીયુમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યો હોવાની સત્તાવાર વિગતો જાણવા મળી છે. રિએક્ટરમાં બ્લાસ્ટ થતાં દહેજના મનાત ગામના પટેલ ફળિયામાં રહેતા અર્જુનભાઈ પરબતભાઈ પટેલ તેમજ પરમાર પ્રવીણભાઈ મનસુખભાઈ રહે પાલડી ગામ, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચને વડોદરાની બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ, અટલાદરા, વડોદરા ખાતે સારવાર અર્થે ખસેડાયા હતા, પરંતુ ગંભીર રીતે આખા શરીરે દાઝેલા બંને કામદારોને ફરજ પરના ડોક્ટર ડીડી પટેલ દ્વારા મૃત જાહેર કરાયા હતા. Yakub Patel, Bharuch.
આ કઈ કંપનીમાં ઘટના બની હતી અને ઘટના કેવી રીતે હતી? આપ
શિવા ફાર્મા દહેજ લિમિટેડ સેજ વનમાં આવેલી છે કંપની. કંપનીમાં એવું થયું હતું કે બ્લાસ્ટ થયો. હવે બ્લાસ્ટ થયા પછી એ ત્રણ જણા લોકોને આ કંપનીની અંદર એમ્બ્યુલન્સની વ્યવસ્થા તો છોડો, સારામાં સારી વ્યવસ્થા બી નથી કશી, એ મેડિકલની કોઈ વ્યવસ્થા જ નથી. એ લોકોને અમે અમારી રીતે ખુદ લાવેલા છે. તમે જોઈ શકો છો કે અમારા કપડાં કેવા છે. એમના જે મેડિકલ વાળા છે તે લોકો હાથ મારવા બી તૈયાર નથી. મેં મારા બંને જાતે કંપનીમાં સાથે જોબ કરે છે, એમને સ્ટ્રેચર પર મેં મારા હાથથી મેં ઉચકીને એમને બેહાડેલા છે. સાથે કોઈ હેલ્પ કરવા માટે બી રાજી નથી, કાં તો કોઈ બીજું કોઈ આવવા માટે બી તૈયાર નથી. ને હવે એચઆર વાળાને ફોન કર્યો છે, એમને સવારના ફોન કર્યો છે, એ લોકો કોઈ રિસ્પોન્સ સારો આપતા નથી. બસ અમને ગોલ ગોલ ફેરવ્યા કરે છે. પહેલા અમને ભરૂચનું આપ્યું, પછી ભરૂચથી અમને પાછા આ બાજુ કર્યા. હવે અમને એટલે ગોલ ગોલ ફેરવી ફેરવીને બે માણસની ડેથ થઈ ગયેલી છે હાલમાં. હવે એક માણસ સિરિયસ છે. હવે આ જિમ્મેદારી કોઈ લેવા માંગતું નથી ને એ લોકો અહીંયા આગળ આવવા માંગતા જ નથી. એ લોકો અહીંયા અમને બનાવ્યા જ કરે છે કે અમે આને જવાબ આપીએ છીએ, અમે કલેક્ટરને જવાબ આપીએ છીએ, અમે પોલીસ વાળાને જવાબ આપીએ છીએ.
તમને આ હોસ્પિટલમાં જે બે ભાઈઓના મૃત્યુ થયા છે, તમને મૃતદેહ અત્યારે કઈ હાલતમાં છે કઈ જગ્યાએ?
શું કહું?
અત્યારે અત્યારની કન્ડિશનમાં જોઈએ તો.
બોડી અહીંયા આવ્યા પછી બોડી એમને ઓક્સિજન લેવલ સાથે સેફ્ટી વાળો સાહેબ બી બેઠેલો હતો. સેફ્ટી વાળા સાહેબને મારા ફાધરે કીધું કે ઓક્સિજન મળતો નથી સાહેબ, તમે એકવાર ચેક કરો. સેફ્ટી વાળો સાહેબ એવું કહે છે કે મળે છે, મળે છે. એના કરી કરીને એ માણસને ચાલુ કરીએ, એ માણસની બોડી ઠંડી પડી ગઈ, તે માણસની હાલત ખરાબ થઈ ગઈ. એકદમ ક્રિટિકલ કન્ડિશન હતી, તો બી એ લોકોએ કોઈ પગલા ભર્યા નહીં સિરિયસલી. અહીંયા બોડી લાવ્યા પછી અહીંયા બહાર જાણે કે લાવારીસ પેલા એને કચરો ફેંક્યો હોય. સવારના ચાર વાગ્યાથી ત્યાં પડેલી છે, નથી કોઈ જોવા આવ્યું કે નથી અમને કોઈ હાલચાલ પૂછ્યા. અમે સામેથી પૂછ્યું તો બી કોઈ સારો રિસ્પોન્સ આવ્યો નથી.
તમારું નામ?
મારું નામ નિમેશ પટેલ ને અર્જુન જે છે તે મારા બનેવી છે.